કે જાજી રે એ ખમાયું ના, એ મારી તુને જાજી રે ખમાયું, જાજી રે ખમાયું હોનમાં આઈ તુને જાજી રે ખમાયું, ચારણ કુળની તારણ તારી તુન જાજી રે વધાયું, છોરુડાની તારણ તારી તુને જાજી રે ખમાયું. જય હો, જય હો. એ હોનમાં કાળા વાદળ વળિયા કાળી રાતને અંધારી, કાળા વાદળ વળિયા કાળી રાતને અંધારી, વીજળી રૂપી ચમકી હોનલ આવીને અજવાળ્યું, હે વીજળી રૂપી ચમકી હોનલ લાવીને અજવાળ્યું, જાજી રે ખમાયું હોનમાં ધૂન જાજી રે વધાયું, જાજી રે ખમાયું સોના ધૂન જાજી રે વધાયું, છોરુડાની તાર તારી ધૂન જાજી રે ખમાયું, એવા છોરુડાની તાર તારી તુને જાજી રે વધાયું. ઉસ્તાદ.
જો ચારણ જય જય હોનબા, જય કણેરી વાળી. ખીજ જેની ખટકે નહીં જેને રુદિયે મીઠી રીત, એમ ખીજ જેની ખટકે નહીં એ જેને રુદિયે મીઠી રીત, પણ મઢડા વાળી માતની આજ આવી હોનલ બી, મારી મઢડા વાળી હોનલ માતુને હજારો વંદનાયું જો. મારી કણેરી વાળી હોનલ માતુને હજારો વંદનાયું જો. મારી તે કેવડી એ કીધી છે અમર લીપાયું રે, મારી હોનલ માતુને હજારો વંદનાયું જો. જય હોનબાઈ. મારી કણેરી વાળી હોનલ માતુને હજારો વંદનાયું જો.
જય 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 હોનવાઈ, જય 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 હોનવાઈ. મારી વિખવાદના વંટોળા વાયું હળ હળ તું ફેલાયું જો, મારી વિખવાદના વંટોળા વાયું હળ હળ તું ફેલાયું જો. માટે થાનકે ને થાને જાય ને માર્યું રે મારી સોનલમાં વાયા મીઠા વાયુ જો. મારી મઢડા વાળી હોનલમાં તુને હજારો વંદનાયું જો. જય હો, જય કણેરી વાળી, જય કણેરી વાળી. આઈ સોનલ જા મઢડે મે મુકા, આઈ સોનલ જા મઢડે મે મુકા, આ કણેરી મે ઉડે આયા જાવો રાણા માતાજી ઘણીરી મેહુલે આયા જાવો રાણા માતાજી. આતા જય વછરાજ. અને છત્રાવાથી આતાની હાજરી છે ત્યારે એક બે કડીમાં વાછરાને યાદ કરવા છે.
આહા, જ્યારે અહીંયા ઉપસ્થિત રણજીત હતા સતરાવાથી ઉપસ્થિત થયા છે, એનું હાર્દિક સ્વાગત છે. અને જેને આ સોનબાઈની બીજ જેને સાચા અર્થમાં હમણાં જ ઉજવી, આપ બધાને ખબર છે, અઢાર તારીખના મહુવા પ્રોગ્રામ હતો, આપ સૌ જાણો છો. પૂજ્ય મોરારી બાપુથી લઈ અને આપણા સૌરાષ્ટ્રના આ બમ બાપુ બધાય સંતો હતા સૌરાષ્ટ્રના, એવા અમારો સાગરભાઈ ડાભિયાને તાળીના ગડગડાટથી વધાવો. બાપ સાગરભાઈ ડાભિયા અહીંયા ઉપસ્થિત થયા છે, બમ બાપુ પણ ઉપસ્થિત થયા છે, અને અમારા રણજીત હતા સતરાવાથી, અને બરોબર અમારા બેન રશ્મિતાબેન જે સાચા અર્થમાં માને યાદ કરે છે એવા એની પાસેથી આપણે ભેળિયા માતાજીના સાંભળી રહ્યા છે.
આઈ હોનલ જા ઉગમના દરબાર, મુજી આઈ સોનલ જા એ ઉગમના દરબાર, જૂના રે કમાણે આયા જાઓ રાણા માતાજી. જૂના રે કમાણે આયા જાઓ રાણા માતા માતા. જય ખોડિયાર, જય હોનબાઈ, જય હોનબાઈ. મુજી આઈ સોનલ કે ભેરીએ બહુ ભાર હોનબાઈ હોનલ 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 મુઝ આઈ સોનલ કે ભેરીએ બહુ ભાર ભેરિયા મંગાયા મોઘે બોલાજા માતાજી એવા ભેરિયા મંગાયા મોઘે મોઘે બોલાજો. હોનલ આઈ આવે તો બાયો મારા કાવ કે લેજો ઝઘડાની દિલાણ બાયો મારી મારે વેલાયા. આયર આહીર નો આવકારો એવો આયર આવકારો એવો છે આહીરનો આવકાર.
જય જય મોગલ, જય મોગલ. આંગણ રે તલાવડી એની પાળે રે જાંબુડો જોય, આંગણ રે તલાવડી રે એની પાળે જાંબુડો હીરે જાંબુડે આઈ મારી હોનલ નાવ તારા જો મારી જગતની રે ઝીલનારી આયન વેગે વેલી આવજે માં, જગતની રે ઝીલનારી હોનબાઈ વેગે વેલી આવજે. નથી બેરી થઈ તુમા, નથી નીંદરમાં ઘેરાણી, બેરી થઈ તુમા, નથી ઘેરાણી, એ તારા અંદરનો ઉકારો નથી, એમાં તારો હાથ કેમ હા.
મન દોડ્યું તાય માઠડે એ આયો આયો રે એ હાલો ઉજવવા રાતથી એ આજ આવી સોનલ બી સોનલ.